મેં મેસેજ કર્યો, ક્યાં પૂગ્યા? તો એને મેસેજ આવ્યો કે હમણાં 10 મિનિટમાં કે આવું. ભાવેશને કે મને હામો આવે કે બહાર છે, આજ ભજન છે તી. જય શ્રી કૃષ્ણ કરતે બતાવીને હાલો. હા.
સી તરબૂચ નો હોય.
આ તરબૂચ કેવાનું છે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બતાવી મજામાં. આજ છે ને અમારે શિવ રોટલી દેવા ના આવે, આજે એના પપ્પા આવ્યા ને તે કાંઈ લાગી ગઈ હાલત તુલસી. હાલે. તો અટાણે તો લગભગ 8:30 વાગ્યા છે. કરણ કેટલા વાગે આવ્યા? 7:30 વાગે મેસેજ આવ્યો, બોલો મેં મેસેજ કર્યો ક્યાં પૂગ્યા? તો એને મેસેજ આવ્યો કે હમણાં 10 મિનિટમાં કે આવું. ભાવેશને કે મને હામો આવે કે બહાર છે, આજ ભજન છે તી. ભાવેશભાઈને પછી હામાં મોકલ્યા તી, દૂધ ભાવેશભાઈ લઈ આવ્યા ને કરણને તેડી આવ્યા. બે કામ હારે થઈ ગયું. સીવું છે ને એને પપ્પા આવ્યા ને તઈ હું નહીં ઉતાવળી થઈ, ઝટ મીઠાઈ ખોલીએ મીઠાઈ ખોલીએ. એને પપ્પા કે પહેલાં કે હાલો કે નાસ્તો ને કરી લ્યો, કે ચા તાર મમ્મી બનાવે એટલે કે ચા આગળ બતાવી નાસ્તો કરી લીધો. અમે કીધું ગાયને રોટલી દઈ દે, હાલો હવે કે ઝટ તે હવે જઈ એમાં થેલો લઈને આગા પાછી આગા પાછી કઈ થઈ. આવો મમ્મી આવો, હાલો હાલો. વાહિંદા તો થઈ ગયા, ઓલું કરે છે.
થઈ ગયા. ઓલું મેં કીધું ઓલું ખડ છે ને બાયણે નાખી દો કે સુકાઈ જાય ને તો ખાઈ જાય. ઓલો અંદર લીલે લીલું હતું તે બાટનો હા આવે ન ખાય. મેં કીધું બાયણે નાખી દો. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, સવાર સવારની.
હાલો તમારા દીકરા મીઠાઈ લઈ આવે, હાલો સીવું ખોલે.
હા મીઠાઈ
દિવાળીની મીઠાઈ. આવો ખાઈ ખા હાથ ધોઈને લઈ આવી. હજી તું થેલો નથી ઉપાડી આવી? જા માર દીકો જા. હે જા. ઈ હું ઈ ફોડવાના તો પછી.
પછી ફોડજે અટાણે.
ઓલ લેતી જા, લેતી આ. અમારી વાટ જો. હું હા લેતા આવો. શિવુથી ના આવી પડે ને, શિવુથી ઉપડે નહીં. હાલ શિવ હાલ, જોઈ બેહી ગઈ. જો જય શ્રી કૃષ્ણ કરતે બતાવીને હાલો. હા એ ઈ તો તારે વેકેશન પડી ગયું આંગણવાડીમાં તો. હા વેકેશન છે, કહી દે પપ્પાને. હવે શિવ શું કરશે? મીઠાઈ ખોલશે દાદીને રાડ પણ પેલા કરો પેકિંગ છે ને ઈ જો પેકિંગ જ કાઢ્યું પેલા તો અહીંયા.
પેકિંગ છે લે.
પેલા એને પેકિંગ ખોલવા ગમે તી કે આમાંથી શું નીકળશે? દાદીને રાડ પાડ.
આવો દાદી જોવા.
જોવા જોવા.
જોવાનું જ છે.
એ જો તાર પપ્પા હેલ્પ કરાવે. તું ખોલ લઈ તો હાંજ પડી જાય નકર.
ટેપો મારેલો છે.
તાર પપ્પા પેકિંગ
છે નહીં.
પેકિંગ કરાવીને લઈ આવ્યા. <laughs> વા કોતરી કાકડે હવે ભાવેશભાઈ તો જોઈ લેશે. આઈ આઈ જો પેલા
આઈ ખોલ. ઈ પછી પણ આઈ તો જો પેલા.
આમાં છે તો મીઠાઈ જ ને.
આમાં મીઠાઈ નથી.
તો
આમાં પેલા કોન્ટ્રાક્ટર તરફથી ગિફ્ટ છે ને એટલે લાઈક
એવું છે. હું તો આમાંય મીઠાઈ છે એટલે સીવું પેલા ચમકીલું કાગળ જોઈને.
મીઠાઈ નથી.
ઠીક.
આમાં મીઠાઈ નથી, આમાં તો ચાદર ને કંઈક આ એવું છે.
ગિફ્ટ આવ્યું કા?
હા.
ઠીક, ગિફ્ટ છે. હાલો ભાઈ, આ તો
ઓશિકાન કવર ને આ ઓલા ચાદર છે ઓલા.
હમ શિવ, મીઠાઈ તો એમાં હશે.
મીઠાઈ તો આમાં છે.
હાલો, એમાં ખોલો.
હવે કાઢ તું.
ઈ જો દાદી આવી ગયા. હાલો, નકર કાકાને કે હેલ્પ કરાવે.
લાય, હું તને દેતો જાઉં, ખોલ પછી. હાલ.
એ
ઓહો, એમાંય ટેપ. ખોલો. બસ ઈ તો પડી.
અરે.
હે, હરખી બેહી જા, હરખી બેહી જા, પલોઠી વાળી.
અરે.
ભાઈ. શું હે, શિવ?
બોલાવવામાં બધાને બોલા. હાલો, પણ શું કરવા?
જોઈને, એમાં જોઈને કે
શું કરવા? હાલો. હે?
મોબાઈલમાં જોઈને કે આમાંથી કઈ ઉપાડું એમ છે.
કઈ ઉપાડું ને ઈ જોવે છે. હજી છે શિવ આમાં? પેલા ઈ તો જોઈ લે.
ખોલી તલે એને સાઈડમાં મૂકી દે.
હજી આ બધી જોઈ લે તું પેલા, પછી કઈ ખાવી નક્કી કર.
હાલ. અહીંથી, અહીંથી. અહીંથી છે.
હમ.
આડો પટ્ટો છે, હં. આમાં એલે આમાં તો ઓલી ખજૂર લાડુડી છે. હે?
શિવને બહુ ભાવે આમાં. કાં શું આ તો?
આમાં તો ખજૂર લાડુડી. એ હમણાં ઉપાડશો, એ તને બહુ ભાવે. ઉપાડી.
હા.
એ જણકી જણકી વાટકી.
હાલો, હવે આ કોલેજ ના કે પેલા ખાઈ આવું?
હવે પછી મમ્મી કે કન્ફ્યુઝ થઈ જાય કે હું ખાવું એ કે હવે ખાતી જાઉં.
એમાં કાજુ ને કાજુ બદામ ને કિસમિસ.
હા, તો ગયા વખતે પેટી હતી એવી જ છે, આવી પડી છે હો મમ્મી આપણી પાસે.
બસ.
શિવું?
ખાઈએ કાને શું હોય?
એકલી એકલી ખાતું.
દે જા પેલા બધાયને.
બધાયને દે, દાદાને, દાદીને, બે બધાયને.
હેઠે ઉતારી જા પેલા.
દે માર દીકો.
દે જા.
લે તું બેસ ને, હાલ તું બેસ, તાર કામ કર, હું દઈ દઉં. હા, તું બેસ દીકા, બેસ.
લે, આ સફરજન ને આમાં તો છે. આમાં કયું લઈએ? હે શિવ, આમાં કયું ખાઈએ?
એવું મોન છે.
હાલ અહીં આવતી રે. તું ખાય નહીં રહે તો બેહીને અહીં આવતી રે.
લઈ લે, તારે એમાંથી શું ખાવું? અમે તો આ ખાઈએ કાને.
હા, આપણે તો લાડુડી હાલશે. હાલો, હવાર હવારમાં મીઠાઈ હાલે અમારે. અરે શિવું એ તો જો, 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 ચોકલેટી ચોકલેટી ઉપાડ્યું હોય.
હા, મજા આવી.
મજા આવી.
સી, તરબૂચ નું.
આ તરબૂચ કેવાનું છે? તરબૂચ કેવાનું?
તરબૂચ.
સફરજન.
સફરજન. મમ્મી ખાઈ ઘા વર્તી ગયા તા સફરજન મમ્મી કે. મીઠાઈની ઓળખ હશે ની મમ્મી તમને? મીઠાઈની ઓળખ છે ને તમે?
જોઈએ એટલે વટી જાય, બીજું શું હોય એમાં?
આમ દેખાય છે સફરજન જેવું.
હા તો.
શું કરે છે એવું તું? રંગોળી કરે હે?
હાલ અહીંયા અહીંયા પૂરવા લગાય. હાલ હાલ, આમાં પૂરવા લાગ, હાલ આમ.
કિરણ જો મસ્ત રંગોળી કરે છે.
કા મસ્ત.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા?
ખુશી.
મજામાં ને?
વાહ.
તો જો મસ્ત અત્યારે આવ્યો તો શરૂઆતમાં કિરણે જે ગિફ્ટ મેં લાવ્યો હતો એનું અનબોક્સિંગ કર્યું, તેમાં હતો.
વાહ.
પછી બસ જો નાહી લીધું, ધોઈ લીધું એટલે ફ્રેશ થઈ ગયો મસ્ત. થોડી ઘણી જે ટ્રાવેલિંગ કર્યું હોય આપણે ચુસ્તી ના ચુસ્તી હોય એમ, ચુસ્તી જ ને કિરણ?
સુસ્તી.
સુસ્તી કા સુસ્તી હોય.
સુસ્તી.
ચાલો, તો મસ્ત ફ્રેશ થઈ ગયો હે. ચલો હવે મસ્ત વિડીયો સ્ટાર્ટ કરું.
થાક ઉતરી જાય થાક.
તો કેમ છો બધા, મજામાં ને? બધાને હેપી દિવાળી. જો દિવાળી કરવા આવી ગયા, આ ફેરે તો મસ્ત રજા પડી છે અઠવાડિયાની હો.
એમ તો ઠીક, પણ તમે કાલે હેરાન કેટલા થયા, બસ કેન્સલ થઈ?
હા, અચ્છા, હા, બસ આમાં ઘણા ઘણા હેરાન થયા. જો એમાં એવું હતું કે વડોદરાથી છે ને એક બસ આવે છે વડોદરાથી પોરબંદર, કંઈક 8:30 8:45ની કંઈક છે, યાદ નથી મને, પણ વડોદરાથી પોરબંદરની એક બસ છે સ્લીપર. તો એમાં પરમ દિવસે સાંજે મેસેજ આવ્યો, બોલો, કે એ કંઈક બસ કેન્સલ થઈ.
બસ લે, પુરાઈ. બસ લે.
તો હવે લોકો કેટલા હેરાન થાય દિવાળીના ટાઈમે.
હવે તારે ક્યાં કરવી? આપી દઉં.
એક તો કંઈ મળે નહીં, બધી એસટી ફૂલ ને ટ્રાવેલ્સ બધી ફૂલ, ને ટ્રાવેલ્સના તો ભાડા તમને બધાને ખબર જ હોય, અત્યારે ડબલ થઈ ગયા હોય.
ના, બધી વાઈટ આપી જોઈએ ને.
કોમેન્ટ કરજો, બધા અત્યારે ટ્રાવેલિંગ કરતા હોય ને બધાને ખબર હશે કે ટ્રાવેલ્સવાળા અત્યારે ડબલ ભાવ ચડાવી જ દે.
તારે ન્યા કરવી?
જેમ કે અમારો 700-800 રૂપિયા ટિકિટ હોય વડોદરાથી પોરબંદરના, તો અત્યારે 1500-1500 રૂપિયા બોલો બતાવે.
ઊભો રે, ઓલું આમ લઈ લે કાગળ. કાગળ આમ લઈ. હા, એમ લઈ. અને વાઈટ આપી હું કાઢી દઉં કલર.
તો એવું છે ને, કાલે બસ કેન્સલ થઈ વડોદરાથી પોરબંદરની એસટી.
આ એક, આ રેવા દેશે. આ બે,
તો એમાં મારે તો પાસ હોય એટલે હેન્ડીકેપને સીટ રિઝર્વ હોય, એટલે મને તો એક મળી ગઈ હતી સીટ, પણ બીજા લોકોનું શું બોલો?
આ ત્રણ,
તો એ તો બિચારા ગમે તેમ આવવું જ પડ્યું, ઊભા ઊભા આવે.
ચાર. લે, આ તો છે આમાં. હા,
પછી જે બસની વચ્ચે હાલવાની જગ્યા હોય ને એમાં આખી રાત બેઠા બેઠા આવ્યા હતા.
માસી કરશે ને હમણાં રંગોળી.
તો લોકો બહુ હેરાન થયા છે. તો આવી રીતના અચાનક કેન્સલ કરી એક બસ, એના કારણે. તો બસ કાલે એવું હતું ને ફાઇનલ પૂગી ગયા. હું તો મસ્ત પૂગી ગયો છું સવારે જ.
ઘણું બધું કિરણ કહી દીધું મેં.
વાતો તો તમારે કરવી જોઈએ ને, અમે તો કાયમ કહીએ, તમે વાતો કરો ને. હવે મારે સીવું કરશે.
કિરણની એક રંગોળી બતાવી દો, આમાં કઈ ખબર નથી પડતી કિરણ મને તો. એક ચોરસ દેખાય છે, બીજું આમાં શું છે?
આ ગલું બેઠું, આ ગલું બેઠું, પણ બે ગલુડા બેહાડ્યા.
એ ગલું છે ને? એક દીવો વર્તાય છે ને ઓલા ચોરસ વર્તાય છે.
હામ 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 હામાં જોઈને ગલું બેહાડ્યા, પણ એમાં એવું છે કે કલર થોડોક ફેલાતો જાય, હવા છે ને એટલે ફેલાતો જાય ને સફેદ કલર એમાં લાઇનિંગ બધી વિખાઈ ગઈ પવનની, એટલે થોડુંક કઈ નથી સમજાતું, પણ ટૂંકમાં એમ કે ઈ કરે છે, ઈ કરે,
<laughs> હા, અચ્છા અચ્છા, હા. પણ તે શિવને ન કરવા દીધી, નકર તો કા શિવ તો બધી લાઈનિંગ દેખાત દેખાત ને શિવ.
ઈ કરે છે, એને મજા આવે.
આમ તો જો દીકુ, ઓય શિવ.
કેજો કોઈને શિવન રંગોળી બોરવા બોલાવો કે.
હા
એટલે ટૂંકમાં એમ કે કલર તમે પૂર્યા ને આંગણું કોરું નથી ને એમ.
હા, બસ જો રંગોળી થઈ ગઈ ને બસ આપણે.
હા, આમાં ક્યાં મારો નંબર લેવો છે?
હા, આપણે ક્યાં નંબર લેવો. મસ્ત થઈ, કેવો મસ્ત જો દીવો ને અસલ પ્રગટે આપણો.
તો
તો બસ જો એવું છે, મસ્ત રંગોળી થઈ ગઈ. બાકી બધા કોમેન્ટમાં કહી દેજો હેપી દિવાળી, ને તમને પણ હેપી દિવાળી.
ઓય શિવ એમ કે કે ભાવ ભાવ બનાવ્યું, એમ કે ભાવ ભાવ.
ભાવ ભાવ બનાવ્યું કા? હાલો, ભાવ ભાવ બનાવ્યું શિવ. હા, ન્યાય ભાવ ભાવ.
તો રોંઢાને 6 વાગવા આવ્યા ને અટાણે છે ને જો પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો, કેમ કે આજ કરણ આવ્યા તો એની હાય રે આપણે મોજ કરીએ. તે હવે છે ને અટાણે અમે મસ્ત ચા પાણી પી લીધા, આદુવાળો ચા, આદુવાળા ચાની આજ છે ને સવારમાં સિવાય 5:30 વાગ્યામાં એને યાદ અપાવ્યું. 5:30 વાગ્યામાં હવની મોર ઉઠી, પછી એને સીધું જોયું, મને કે મમ્મી મારા પપ્પા એ કે, હું કે તારા પપ્પા હજી હું કે 7:30 8 આવીશ હું કહું. તો મને કે હાલ નહીં કે આપણે કે આદુવાળો ચા બનાવીને પીએ, તે પીવો તો કામી નહીં હોય એમ કરીને કે મમ્મી હાલી કે તું ઉઠ ને આપણે બાયણે જઈએ એમ. હું કે આપણે બાયણે જાય કે ન જાય, તારા પપ્પા હું કે 7:30 8 જાય છે એમ કરી કરીને બગાવ્યું. હવની મોરે સવારે ઉઠી ગઈ, બપોર ઠાવકી નીંદર કરી લીધી, માથું ધોઈને આજ તો નવરાવી દીધી હતી, કેમ કે હમણાં ધુંજારા કરતા ભેરીને ભેરી હતી ધુંજારામાં, આજ માથું ધોઈને અસલ નવરાવી દીધી, મસ્ત નીંદર કરી લીધી હતી. હવે અટાણે કેમનું જવાનું છે? હે જે જે કરવા મંદિરે, પેલા ખોડિયારમાં મંદિરે, પછી
પછી ભૂમિના ઘરે.
હાલ્યો તમારો ફોન. તમે ખાલી મને ફોન લેવાનું જ કીધું, તો મેં સાફ કરીને લીધો, સાફાઈ કરી દીધો.
સરસ, તમારો ખૂબ ખૂબ આભાર.
<laughs> ને આ છે ને ભૂમિ હાટું આંબલી, એટલે પેલા અમે ખોડિયારમાંના દર્શન કરી લઈએ, જય કરી લઈએ ને પછી હવે જઈએ ભૂમિને ઘેર ઘડીક વાર.
તમારો ખૂબ ખૂબ આભાર.
કરણ આવે ને તો અહીંયા લગભગ હું જાઉં. બાકી જો ઘેટા બકરા તો આવી અહીં, ઘેટા ઓલા બકરા છે, ઘેટા તો જ ભૂમિને ઘેર છે. બાકી આડે દીએ તો કંઈક કામ હોય તો જાઉં, નકર હવે ટાઈમ નથી રહેતો જવાનો. કરણ આવે ને તો અહીંયા પછી હું કરણને જઈએ. જો બકરા શું પકડ પકડ શિવ, પકડ. હા, એ તો બકરા જ ગયા ઘેટા તો ઈ માં હજી ભૂમિને ઘેર છે. હાલ તું જે જે કર લે, બસ થોડીક વાર અહીં બેહી લ્યો.
ટિંકોડી વગાડવી?
એમ કરે કા?
ટિંકોડી વગાડવી?
હજી તો ઈ પેલા દર્શન કરી લે હે પછી. જો કેવું આવડે એને, કેવું પડે કઈ. જય ખોડિયાર માની
જય.
હાલ પપ્પા ટિંકોરી વગાડાવે. એમાં દીકા ભભૂતિ નથી, એમાં ઓલું જ છે, પાઈટુનું જ છે, ભભૂતિ નથી.
આવતે રહે.
હાલ પપ્પા જય કર, આ ટિંકોરી વગાડાવે. કીધું?
એ ભાઈ આપજો, એ ભાઈ આપજો.
એક ભાઈ આપજો ને એક ભઈયો આપજો. હું કીધું જે જે અહીંયા તો આ શિવન મેળા યો બોલે. હું કીધું જે જઈએ?
હા, હું આપી.
ભૂમિન ઘેર આવ્યા ને ભૂમિએ છે ને શિવું નાસ્તો દીધો, પણ શિવું આવતી નથી તો આજ જાજી ફરમાઈશ જોતા એને મોટી માં એમ કહે કે અચ્છા જાજી ફરમાઈશ. હાલ.
ખાવાને તું નાસ્તો કરીને આવી હે?
બિસ્કીટ ને ખાતી હતી, અમે ચા પીધો ને એને બિસ્કીટ ખાધી.
તો મમરા ખાઈ લેવા, સવાણું ને મમરા.
આવું લેતા આવું.
ફરમાઈશ ફરમાઈશ કે ભૂમિ ખવરાવે, ભૂમિ ખવરાવે.
ના પાડે. હાલ હું ખવડાવું, હાલ.
હાલ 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 માર દીકાને હાલ. એ હમણાં ભૂમિને બોલાવો. હાલ ભૂમિ, શિવુન ખવરાવ લે. ઈ શાક વઘારે જો, અહીંયા શાક વઘારે હોય તો એને શાક ને ખાવું હોય છે કા? શાક ને ખાવું હોય છે. શું થયું શિવ? શિવ શું થયું? અહીંયા બતાડીએ વાલ. એમ જો, આમ જો, આમ જો. પેલા છે ને તને શાંતિ મોટી માએ કીધું ઈ કે પેડો ખાવો, તો મેં એમ કીધું પેડો નથી દેવો ને મમરા દ્યો. એટલે ઈ તને મગજમાં હતું ને અટાણ સુધી, હે? એટલે ઘત નહીં જો જોઈ. હવે ખાહે જો.
હા, સારું લે. હવે તો ભૂમિને પૂછ્યા જા, ભૂમિને પૂછ્યા કેવાનું શાક બનાવો. હાલ હાલ પૂછી આવી, હાલ આપણે પૂછી આવીએ. એ હાલી, હાલ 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 હાલ. કેવાનું ભૂમિ દીદી શાક બનાવો એમ કહેજો. પાછી વહી જા અહીંથી. હાલ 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 હાલ. એ આવી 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 આવી. લ્યો, હું જ પૂછ લઉં. હાલો હાલો ભૂમિ, કેવાનું શાક બનાવે?
ગલકાનું.
ગલકા. હવે તો વાથી આવીશ, હવે ઘરના પૂરા થઈ ગયા.
ઘરના પૂરા હો હવે.
બહુ ખાધા તુરિયા ને ગલકા.
બધા વેલા પૂરા થઈ ગયા.
એ કિરણ લેવા આવી. હું કિરણ લેવા આવી તો કે
ફટાકડા
તારે બોમ્બ ફોડવા લાગે.
નહીં, એટલા લઈને જાતી હતી, હજી આખો થેલો લઈને જાતી હતી, પણ શિવ રાયડું નાખે ને થોડા થોડા અહીંથી લઈને જાઉં છું.
હા હા, હાલો હાલો. ઘર ઘંટી ને વાહ વાહ.
અમે છે ને પાઉંભાજી તૈયાર લઈ આવ્યા હતી કે રાંધવાની ઉપાધિ નથી, બધા નિરાંતે બેઠા છે ફરિયામ.
હા હાલો,
એ મેં કીધું પાઉંભાજી
જોજો મને બીક લાગે.
પેલા તો આપણે દીવો કરી લઈએ, દીવો.
મમ્મી ને જાય બેઠા.
હા જો હમણાં કરે ને કિરણ ફુવારાને કંઈક લઈ આવી હતી, જોઈએ હવે. હાલો, આ સીવું હોય તો ઉકારો ઉપાડ્યો.
સુમ સુમ
સારી આવી.
થાય થાય.
વાહ, અરે
ફૂલ ફૂલ આ મૂક જાય.
આ રહ્યો ને.
મૂક મૂક મૂક, બસ મૂક દે.
એ વાહ, અરે અરે અરે,
વાહ વાહ,
આ મજા આવી ગઈ. ધોળો ધોળો થઈ ગયો.
ફૂલ આવેલું. હા, મજા આવી.
શું તે તાળી પાડી હતી?
એ મજા આવી.
હે, મજા આવી હતી કે ના આવી?
તાળી ઓલા મેરામ નહોતી પાડતી એની જેમ પાડવા માંડી.